નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા ચર્ચામાં છે. અનેક વિડીયોઝ અને ફોટોઝ જ્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, ત્યારે આ ઘટના અમે વાત કરી રહ્યા છીએ. વિસાવદરમાં ગઈકાલે એવી ઘટના બની જેને સાંભળીને સૌ લોકો નવાઈ પામી જાય, કારણ કે આ ઘટના એવી હતી જેમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા જે છે એઓ પોલીસ સ્ટેશનની બહાર જે છે એ સૂઈ જાય છે અને આખરે જે છે ત્યાં એઓ પોતે ધારણા કરે છે. અને શું છે હકીકતે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝની માહિતી અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં દોસ્તો, સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા જ્યારે વિસાવદરમાં પહોંચે છે ત્યારે એમને જાણ થાય છે કે હવે અનાજના કેટલાક લોકોએ કૌભાંડ કર્યું હોય એવું એમને લાગી રહ્યું હતું. અનાજના મામલામાં કરોડોનું કૌભાંડ થયું હોય એવું એમને લાગી રહ્યું હતું. એનો પર્દાફાશ કરવાનો પ્રયત્ન કરે છે અને પોલીસને જાણ કરે છે, ત્યારે પોલીસ દ્વારા એફઆઈઆર લેવામાં નથી આવતી. વાત એવી છે કે જ્યારે એફઆઈઆર લખાવવા માટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જાય છે તો એમને એફઆઈઆર લેવામાં નથી આવતી અને એમની અરજી ફગાવી દેવામાં આવતી હોય એવી વાત જ્યારે સામે આવી ત્યારે તેઓ ધારણા કરવાનું નક્કી કરે છે અને મેદાનમાં ઉતરી જાય છે. સમસ્યા ત્યારે સર્જાય છે જ્યારે અનેક લોકોની જનમેદની પોલીસ સ્ટેશનને ઘેરી લે છે અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા જે છે એમના સમર્થનમાં લોકો આવી જાય છે અને ગોપાલ ઇટાલીયા જે છે એવો વાતું કરે છે કે એકવાર વડાપ્રધાન બની જાઓ ભાઈ, તાળીઓ પાડો બધા. આમ કટાક્ષ સાથે ખૂબ એમના નિવેદનો આપે છે, પોલીસને પણ કેટલાક શબ્દો કહે છે અને આખરે આ ન્યાયની લડતને આગળ ચલાવવા માટે તેઓ જાણ કરે છે. પરંતુ આગળ હવે શું થશે એ તો હવે જાણવું રહ્યું. પણ વાત એવી છે કે હવે એમની અરજી લેવા માટે, એફઆઈઆર લેવા માટે લોકો તૈયાર નહોતા, પોલીસ તૈયાર નહોતી, પરંતુ જે કાંઈ લોકોનું સમર્થન છે ખૂબ વધારે છે અને એના કારણે કદાચ એમની અરજી છે મંજૂર પણ કરવામાં આવી શકે છે. પણ હવે શું છે, સૌ લોકોની નજર વિસાવદરના આ જે ઘટના બની છે એમના ઉપર છે. વિસાવદરમાં અનાજના નામે કરોડોનું કૌભાંડ થયું હોય એવું ગોપાલ ઇટાલિયાને લાગી રહ્યું છે, ત્યારે હવે આગળ જોવું રહ્યું કે શું થશે. ત્યારે સૌ લોકો હવે વિચારી રહ્યા છે કે હવે શું થશે. ત્યારે લોકોનું સમર્થન અને એમના સમર્થકો જે છે રસ્તા ઉપર આવ્યા છે અને સૌ લોકોનું સમર્થન, ઘેરા રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો આ પોલીસ સ્ટેશનની બહાર લાંબી લાઈનો લાગી ગઈ છે અને અલગ અલગ લોકો જે છે એ ખૂબ ચિંતામાં હોય એવું લાગી રહ્યું છે. એવા સમયે દોસ્તો, તમને શું લાગે છે, આખરે વિસાવદરના ધારાસભ્યને ન્યાય મળશે? આખરે આ કૌભાંડ કરનારા લોકોને સજા થશે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે તમને શું લાગે છે, તમારા વિચારો નીચે કમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. અને જો દોસ્તો તમને આજની આ માહિતી અને વિડીયો પસંદ આવ્યો હોય અને તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું આ બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે.